હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગમાં. મહાદેવ હર. તો અત્યારે જો આપણે અહીંયા ભાત મૂકી દીધા છે, આમાં દાળ બફાઈ ગઈ છે અને હવે હમણાં આવે છે શિવરાત્રિ, તો હું આ સાબુદાણાના પાપડ લઈ આવી હતી. તો આપણે જો અહીંયા તેલ મૂકી દીધું છે, હવે તળી નાખશું. જો એક આ છે અને એક આ વ્હાઈટ છે, તો અત્યારે આપણે તળી નાખશું. અને સાંજે બનાવવાના છે ભૂંગળા બટેટા, તો એની અત્યારે તૈયારી કરી જ નાખી. હારોહાર તેલ મૂક્યું છે, તો આ ભૂંગળા પણ તળી નાખશું આપણે અત્યારે જ. એટલે સાંજે ખાલી આપણે બટેટાની સૂકી ભાજી જ કરવાની રહે. અત્યારે તળેલા હોય તો વાંધો ન આવે.
તો જોવો, આજે છે ને અમારા ઘરના ડેલા ઉપર છે ને કબૂતર આવ્યું છે, ઉડી નથી શકતું. હું એની પાસે ગઈને તોય પણ નથી ઉડી શકતું. જો અત્યારે પાસે જાઉં છું, જો તોય પણ નથી ઉડી શકતું. જો કેવું મસ્તીનું છે.
તો આજના જમવાના મેનુમાં છે દૂધી ચણાની દાળનું શાક, કેળા, રોટલી, પછી આમાં છે ભાત, દહીં, કાકડી મૂળાનું સલાડ, હળદર, મરચાં, ચટણી, છાશ અને પાપડ. તો આટલું છે આજના મેનુમાં. તો અત્યારે આપણે બનાવી નાખ્યા છે ભૂંગળા બટેટા. વાની અને હેતુને બહુ ભાવે છે. ગઈકાલે જ બનાવવાના હતા, પણ ગઈકાલે અમે મેરેજમાં વહી ગયા તો પછી ન થયા, એટલે આજે આપણે રેડી કરી નાખ્યું છે. જુઓ, દેખાડું તમને. જુઓ, અહીંયા આપણા ભૂંગળા રેડી છે અને બટેટા. જો વાની બેને એની ને હેતુની ડીશ તૈયાર કરીને બેસી ગઈ છે. બહુ ભૂખ લાગી છે કાવાની?
આ મારી છે, આ ભાઈની છે.
તો હવે ભૂંગળા બટેટા ખાઈ લેશે. ચાલો લઈ લ્યો તું ને ભાઈ હો. તો આજના જમવાના મેનુમાં છે ઓળો અને આજે આપણે ભાખરી બનાવી છે, રોટલા નથી કર્યા. અને સાથે છે ડુંગળી, લીલી ડુંગળી અને ટમેટાનું સલાડ અને છાશ. અને અહીંયા હેતુવાનીએ ખાઈ લીધા છે ભૂંગળા બટેટા.
હું 50 ઉપર ભૂંગળા તો ખાઈ જ ગયો.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આજના એક નવા બ્લોગમાં. મહાદેવ હર.
જો તો આજે આ એક્વેરિયમની અંદર આ બે માછલી છે ને એ મરી ગઈ છે અને આ પપ્પાએ એને કાઢી લીધી એક્વેરિયમમાંથી બહાર, કેમ કે મને તો એ આવું જોઈને કંઈક થવા માંડે, ઉલટી જેવું આપણને. અને જિજ્ઞેશ છે નહીં ઘરે, એટલે પપ્પાએ કાઢી. તો આ મારા વાની બેને આ લોલીપોપ લીધી છે આલ્પેલીબેની, તો એમાં લખેલું છે કે આઈસ્ક્રીમ શેપ્ડ પોપ. જો તો આ તમને દેખાડું કેવી છે આ લોલીપોપ.
એક બે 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 ફ્લેવર આવે,
આઈસ્ક્રીમ જેવી. ઉપર કેમ આ ઓલો કોનને આમ ઉપર આઈસ્ક્રીમનું ઓલું રાખ્યું હોય, ચોકલેટ ટાઈપ.
હા, પેલા આ પેલા બી એમ રાખ્યું હોય, પછી બીજું રાખ્યું હોય એવી રીતના.
પેલા આલ્પેલીબેની ચોકલેટ આવતી એ બહુ ખાતા અમે, પણ હવે જો આ એની લોલીપોપ પણ આવવા માંડી છે, જે આ વાની બેને અમારે લેવડાવી છે. બહુ ભાવે કાવાની, એની ફેવરિટ છે. પહેલાં તો બહુ ખાતી પ્લે હાઉસમાં જતી ને ત્યારે, હવે તો તોય ઓછી થઈ ગઈ છે. તો આજે આ બેને લેવડાવી છે. કેવો ટેસ્ટ છે વાની એનો?
મસ્તીનો છે. આલી તમને ખાવું છે?
કઈ ફ્લેવર છે? આ લખ્યું આમાં નહીં, Strawberry and banana flavour છે.
આ છે strawberry. હા, બનાના સ્ટ્રોબેરી.
એટલે ઉપર આ સ્ટ્રોબેરીનું અને નીચે આ બનાના.
મને
તો આજના જમવાના મેનુમાં છે ફ્લાવર બટેટાનું શાક, આમાં છે રોટલી, અહીંયા ગોળ, પાપડ, આમાં છે ભાત. પછી આજે મમ્મીને અગિયારસ છે એટલે એને એનું ફરાળી શાક બનાવ્યું છે, ફરાળી ચેવડો, દહીં, સલાડ, કેળાની વેફર, છાશ, તળેલા મરચાં, હળદર, ચટણી અને આમાં છે ભૂંગળા. ગઈકાલે આપણે ભૂંગળા બટેટા બનાવ્યા હતા ને, તો તળી લીધા હતા ભૂંગળા. તો આટલું છે આજના મેનુમાં. વાની બેને જો આ એને આ વિલ્સનું પેકેટ લીધું હતું ને, તો એની અંદરથી આ રમકડું નીકળ્યું, જો ચકરીનું.
જો જો તમને હલાવીને દેખાડું. જો આની ઉપર જો, ઊભા રહ્યો, ઊભા રહેજો.
જો આ, અને આમાં જો આ કિન્ડર જોયમાંથી ને એમાંથી જે આ નીકળ્યા હોય ને બધા ટોયસ, એ ભેગા કર્યા છે વાની આ બોક્સમાં.
અને જો હું તમને આને નીચે જ ફોડીને દેખાડી શકીશ, કેમ કે આની ઉપર નહીં થાય. આ નીચે વયું ગયું. તો જો મમ્મી છે ને ડુંગળી સુધારતી હતી ને, તો મેં એમ કીધું કે જો મમ્મી, હું છે ને તને ફિશ બનાવી દેખાડું ડુંગળીથી. તો જો અમે અત્યારે આ ફિશ બનાવી લીધી છે. આમાં ખાલી મેં છે ને આંખ નથી બનાવી, બાકી આ તો ફોતરા વાળું છે. બાકી આમ ફોતરા કાઢીને પર્પલ કલર આખું કરી નાખ્યું છે. કલર નથી લગાડ્યો, ફોતરા કાઢીએ એટલે આવો જ કલર આવે ને એટલે. જો ફિશ જ લાગે.
અહીંયા છે ને બ્લુ કલર કરી દેવો એટલે ફિશર લાગે.
આપણા રાતના જમવાના મેનુમાં છે ખીચડી, પછી પાલક ટમેટાનું શાક બનાવ્યું છે, સાથે છે ડુંગળી ટમેટાનું સલાડ, છાશ, ભાખરી, દહીં અને આમાં છે રોટલી. જેને રોટલી ખાવી હોય રોટલી અને ભાખરી ખાવી હોય ભાખરી. તો આટલું છે આજના મેનુમાં. જો અમારા જે નવેરું છે ને હેતુના રૂમનું, તો ત્યાં હોલો આવી ગયો હતો અને બહાર જઈ શકે એમ નહોતો, તો આ હેતુભાઈ જોવો એને પકડીને લઈ આવ્યા છે અત્યારે. અને આ વાની બેને પકડો છે અત્યારે એને એમ પકડાય નહીં વાની, એને ઉડાડી દેવાનો હોય.
કાંઈ ન થાય, કેમ કે આ રૂમાલ છે.
અને અમે અહીંયા હું ને વાની બારે અમે વોકિંગ કરતા હતા, અહીંયા લઈને આવ્યો હેતુ. મૂક્યા જા આવે પાછો હેતુ ત્યાં જ્યાં હતો અહીંયા
ના ભાઈ, નો મૂક ના પાડવો હે.
નહીં કામ.
પાડવાનું ન હોય હોલાને કોઈ દી.
તો આજના વ્લોગનો એન્ડ આપણે અહીંયા જ લઈએ છીએ.
અમે કઈ કરે નહીં.
તો આ વિડીયો તમને ગમ્યો હોય તો એને લાઈક કરજો, કોમેન્ટ કરજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મિત્રો સાથે શેર કરજો. ગુડ નાઇટ, મહાદેવ હર. કાલે મળીએ નવા વ્લોગ સાથે. Thanks for watching. Har Har Mahadev.
Mahadev Har, good night.
કાલે મળીએ નવા વ્લોગ સાથે.